જય જવાન જય કિસાન જય લખધણી મારે મારા અહીર સમાજને જણાવવાનું કે હીરા સોલંકીને જીતાડવા કોણ અમરેશ ડેરના વિરોધમાં તે દરે જ હતા ને રામભાઈ કરીને ખોલે આમ હીરાભાઈ સોલંકીને જીતાડવા કોણ આયરો જ ત્યારે ક્યાંય ગયા હતા તમે બરાબર જ્યારે આપણે અહીંયા વાંઢિયામાં કિસાન આયરની બેન દીકરી ઉપર અત્યાચાર થયો હતો પછી લોડાઈમાં જવાનગરમાં ઢેડી ઢેડીને આપણી બેન દીકરી એને પોલીસ લઈ જતા હતા ત્યારે માયાભાઈ ક્યાંય ગયા હતા એક શબ્દ નથી બોલ્યા આજે ભાજપના એજન્ટ છે એ રહી બરાબર તો હું મારા સમાજની વિનંતી કરું છું કે પહેલાં આપણી બેન દીકરી કે માયાભાઈ બરાબર આપણી તો આપણી બેન દીકરીઓને આપણે સભેમાન માથે એને પોલીસ તંત્ર બરાબર ત્યારે એને ઢેડી ઢેળડીને બસ એમાં બહેર દાદાના ઢહેર દાદા ખેતરેમાં એમાં પોતાનો જેનો પોતાનું ખેતર છે એમાં બરાબર ત્યારે સમાજ ક્યાંય ગયો હતો પછી આજ પ્રવીણ પ્રવીણ રામ જેલમાં છે ત્યારે આય સમાજ ક્યાંય ગયો છે કે આજે આજે આહિર સમાજ નથી બોલ્યો કોઈ બરાબર એ કેના માટે લડ્યો છે કિસાને માટે લડ્યો છે બરાબર ત્યારે આજે તમે અત્યારે માયાને કર્યો તો કર્યા ભોગવો માયાને પહેલાં બ્યાન દેવું તો વિચારવું જોઈએ ને બ્યાન દીધા પહેલાં બરાબર આજે ભાજપના હાથા બની અને વાવા કરો છો ત્યાં આજે શું ભાજપમાં તમારું સભિમાન છે આહીર સમાજનું કોઈ તત્વ છે આહી સમાજનું રહ્યા મોદી મોદી ભાજપ ભાજપ કરીને હાલી નીકળ્યા છો આહિર સમાજ બરાબર યુપીમાંથી આહિર સમાજનું જાદવેનું રાજકારણ ખતમ કર્યું બિહારમાંથી કર્યું હવે મધ્યપ્રદેશમાંથી કરવા ખતમ કરવા માટે તૈયાર છે તો હજી મોદી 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 મોદીના નારા કરો શરમમાં આવી જોઈએ તમે આ સમાજને બરોબર તારે જી રહી બેન દીકરી અને જ્યારે ઢેળડી ઢેળડીને ખેતરેમાંથી બસેમાં બે હતા ત્યારે આહિર સમાજ ક્યાંય ગયો હતો બરાબર ભાજપના ન બનો ના બરોબર ને પરમીશરામ અત્યારે જેલમાં છે એ આ દીકરો નથી કેમ એક શબ્દ બોલતા નથી તમે કોઈ આજે એ પછી વાઠિયા માં આપણી સમાજની બેન દીકરીઓ ઉપર અત્યાચાર કર્યો પોલીસે એના હક્ક માટે લડવા માટે ત્યારે ક્યાં ગયો આજ સમાજ એક પણ નથી બોલ્યો નથી માયાભાઈ બોલ્યા નથી કોઈ સંતો બોલ્યા બરોબર કે આ ભોગવે અને બે નેતા પહેલાં વિચારવો છો એ માયાભાઈને બરાબર અને આજે ભાજપના હાથા બનો છો ભાજપના એજન્ટ બનો છો કે આ ભોગવો બરાબર આમાં હું સમાજને નંબર અપીલ કરું છું કે કોઈ સમાજ આમાં આગળ ના આવતો તો આવો તો પરવીશ રામમાં આવો જ્યારે આપણા ખેડૂત માટે અત્યાચાર જો છે એના માટે આવો જય જવાન જય કિસાન જય ધણી રાધે રામ